મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે પાવાગઢમાં બિરાજમાન મહાકાળી માના ઇતિહાસ વિશે જાણીશું. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલો પાવાગઢ નો ડુંગર આપણી ગરવી ગુજરાતનું પવિત્ર શક્તિપીઠ ગણાય છે અને આ પાવાગઢના ડુંગર પર મારી ગઢ પાવાની માં કાળકા સાક્ષાત બિરાજમાન છે. લાખો શ્રદ્ધાળુઓ અહીં આવી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ રમણીય યાત્રાધામ તળેટી, માચી અને શ્રી મહાકાળી માનું મંદિર એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખર પર મહાકાળીમાં સાક્ષાત બિરાજમાન છે. અહીં આવેલું સાસિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન નકુલિશનું મંદિર ભાવિકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. મિત્રો, પાવાગઢના ઇતિહાસ વિશેની વાત કરીએ તો હજારો વર્ષ પહેલા મહાધરતીકંપ આવેલો અને તેમાં ફાટેલા જ્વાળામુખીમાંથી કાળા ડુંગરનું નિર્માણ થયું. એક લોકવાયકા એવી પણ છે કે આ ડુંગર જેટલો બહાર દેખાય છે તેના કરતાં વધારે અંદર જમીનમાં છે, એટલે કે આ ડુંગરનો પા જેટલો ભાગ જ જમીનની ઉપર દેખાય છે, એટલે તેનું નામ પાવાગઢ પાડવામાં આવ્યું. બીજી લોકવાયકા પ્રમાણે હજારો વર્ષ પહેલા પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ ડુંગર પર વાસ કરતા હતા અને આ તપોભૂમિ પર કઠોર તપ કરીને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવામાં આવે છે કે મહાકાળી માએ આપેલા નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને બ્રહ્મર્ષિનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા માટે તેમને પાવાગઢના સૌથી ઊંચા શિખર પર મા મહાકાળી માની સ્થાપના કરી હતી. બીજી એક દંતકથા પ્રમાણે પ્રજાપતિ દક્ષ રાજાએ એક મહાન યજ્ઞનું આયોજન કર્યું હતું અને પોતાના જમાઈ શંકર ભગવાનને તેમાં આમંત્રણ આપ્યું ન હતું. તેમ છતાં મા સતી પોતાના પતિની આજ્ઞા લઈને તે યજ્ઞમાં જાય છે. ત્યાં દક્ષ રાજા ભગવાન શંકરનું અપમાન અને અવગણના કરે છે. પોતાના પતિનું અપમાન સહન ન થતાં સતી તે યજ્ઞમાં કૂદી જાય છે અને પોતાનો આખો દેહ બાળી નાખે છે. આ બધું દ્રશ્ય જોઈને ભગવાન શંકર કોપાયમાન થાય છે અને સતીનો દેહ પોતાના ખોળામાં લઈને તાંડવ નૃત્ય કરવા લાગે છે. સૃષ્ટિનો વિનાશ થતો જોઈને દેવગણ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, જો આ શિવશંકર આમને આમ તાંડવ નૃત્ય કરશે ને તો આપણા ત્રણેય લોકનો વિનાશ થશે, માટે તેમને રોકો. ત્યારે ભગવાન વિષ્ણુ સુદર્શન ચક્ર દ્વારા સતીના દેહના એકાવન ટુકડા કરે છે અને તે ટુકડા જમીન પર અલગ અલગ જગ્યાએ પડે છે અને એકાવન શક્તિપીઠનું નિર્માણ થાય છે.
અને આમ જે જગ્યાએ સતીના જમણા પગની આંગળીઓ પડે છે તે જગ્યાએ પાવાગઢનું નિર્માણ થાય છે. પાવાગઢનો આ ડુંગર પુરાતન કાળથી ઐતિહાસિક તેમજ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી તેમના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે. લાખો ભક્તો પાવાગઢના ડુંગરની પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધી લે છે. અહીં આવનાર તમામ ભક્તોની મનોકામના મારી ગઢ પાવાની કાળકા પૂર્ણ કરે છે. પહેલાં અહીં પગથિયા ચડીને જ માતાજીના દર્શન કરવા જવું પડતું, પરંતુ અત્યારે રોપવેની સુવિધા હોવાથી માતાજીના દર્શન એકદમ સરળ થઈ ગયા છે. અહીં મહાકાળી માના દર્શનની સાથે સાથે કુદરતી સૌંદર્યનો નજારો પણ જોવા મળે છે. મિત્રો, જ્યારે પણ મોકો મળે ત્યારે આ ઐતિહાસિક તેમજ રમણીય સ્થળની મુલાકાત અવશ્ય લેજો. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. મહાકાળીમાં તમારા બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે. ધન્યવાદ.